DNTV, a leading local news channel of Vadodara.
Jambughoda તાલુકાના દાંડિયાપુરા ગામે વિશ્વ આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે જિલ્લા ભાજપના મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ અનેક ગામના સરપંચો, આગેવાનોએ રાજા રૂપસિંહ નાયકની પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ સુભાષભાઈ બારિયા, મહામંત્રી તખતસિંહ બારિયા, ભાવસિંહભાઈ બારિયા, ઉપપ્રમુખ ભૂપેન્દ્ર જયસ્વાલ, રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ વિક્રમ બારિયા, પૂર્વ કારોબારી અધ્યક્ષ જ્યોતિન્દ્રસિંહ રાણા, વાવ પંચાયતના સરપંચ રાજુભાઈ બારિયા, જાંબુઘોડા પંચાયતના સરપંચ જીતકુમાર દેસાઈ, તેજગઢથી પધારેલ દિનેશ નાયક, અરવિંદ રાઠવા નાયક તેમજ રાઠવા સમાજના આગેવાનો, ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસીઓ પોતાની પરંપરાગત વેશભૂષામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડીજેના તાલે આદિવાસી લોકનૃત્ય, ટીમલીના તાલે આદિવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી.